મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરની મોરબી ચોકડીની બાજુમાં જે શ્રીજીનગર હાઈવે ઉપર આવેલું છે ત્યાં આગળ આપણે છીએ. અને બે દિવસ પહેલા આપણે જ્યારે મોરબી ચોકડી પર મળ્યા હતા ને ત્યારે આપણે એક વાત થઈ હતી કે જે તે સમયે વાણિજ્યનો રહેણાંકનો નિયમ હતો ચાલીસ મીટરનો અને ચોવીસ મીટરનો, તો એ સમયે ચાલીસ મીટરનો નિયમ હતો, ચાલીસ મીટર જગ્યા મેકી હતી. ને હવે આ રાજકીય આગેવાનો જે છે હળવદના ચોર ટોળકી કે ટોળકી હવે જે જગ્યાઓ મેકેલી છે જે તે સમયે નિયમ હતો, અત્યારે નિયમમાં ફેરફાર થયો છે. તો અત્યારે જે જગ્યા આગળ મૂકેલી હતી તો એ જગ્યા ચોવીસ મીટર ચાલીસ મીટર હતી, ચોવીસ અત્યારે મેકવાનો નિયમ છે. ચોવીસ મેકીને બાકીની સોળ વધે એમાં કોમ્પ્લેક્સો બનાવીને લાખો કરોડો રૂપિયા કમાય છે. અને બાકીની જે તે સમયે ગામડે કંઈ જગ્યા વેચી હોય કે જે કંઈ મૂડી હોય તો એ વેચ્યા પછી રોડ ટચ જગ્યા લીધી હોય મિત્રો, તો એ જગ્યા અત્યારે બે પાઈની હાવ થઈ ગઈ છે. આવી જે ઘટના જે છે મિત્રો આ શ્રીજીનગરમાં પણ એક બની છે. અત્યારે આપણે ત્યાં આગળ છીએ કે જે તે સમયે અહીં ચાલીસ મીટર જગ્યા છોડવામાં આવી હતી એ નિયમો મુજબ જિલ્લા કલેક્ટર સુરેન્દ્રનગરમાં ત્યારે આવતું આપણું હળવદ, તો એમના નિયમો મુજબ. તો હવે અત્યારે જે છે અહીં પણ એવા જ આગેવાનોને કાંડ કરવા છે. એક આગેવાનને જ્યારે ભાજપના જે એક સિનિયર આગેવાન છે અને સારા માણસ હશે તો ઘનશ્યામ ગોહિલ નામનો વ્યક્તિ છે ને આપણે બધા એને ઓળખીએ છીએ ને એના નામથી બધા પરિચિત છે. તો એને એવું કીધું હતું કે ભાઈ આવું તો યાર ન કરાય, અમે બધા તમારી સાથે જ રહ્યા છીએ અને હવે તમે અમારા રોટલા ઉપર અમારા ધંધા ઉપર જે છે તમે આવો છો તો આવું ન કરો. તો એ આગેવાનનું કહેવાનું એવું થતું હતું કે ભાઈ અમે જ્યાં આંગળી મેકી તે જગ્યા અમારી થઈ જાય. એટલે આ બધા આટલા બધા તો ફાંકામાં છે મિત્રો કે ભાઈ એ આંગળી મેકી જગ્યા એમની થઈ જાય, કારણ કે એ એટલા માટે થઈ જાય કે આમની સામે કોઈ બોલતા નથી, આમને કોઈ કહેતા નથી. પરંતુ આ બધા વેપારીઓએ અત્યારે હિંમત બતાવી છે, હાઈકોર્ટ સુધી લડવાની પણ હિંમત બતાવી છે. અને હવે આગેવાનને કહું છું કે આંગળી મેકજો ને જગ્યા તમારી કરી બતાવજો. આ બધા છે અહીંના વેપારીઓ છે, આગળની દુકાનદારો ને એ બધાય છે કે જે તે સમયે મોકાની દુકાન જોઈ અને વધારે પૈસા દઈને ખરીદી કરી હતી. હવે અહીં આગેવાનોને કોમ્પ્લેક્સ બનાવવા છે ને એમાંથી પૈસા કમાવા છે. આપણે એક વેપારી છે, આપણે એમની સાથે વાત કરી. તમારે શું અહીંયા આગળ કેટલા વારનો પ્લોટ છે ને કેટલા સમય પહેલા લીધો હતો ને હાલ અત્યારે શું વેલ્યુ છે?
અમારો પ્લોટ અમે અહીંયા ત્રણસો વારથી મોટો પ્લોટ છે. આ બધાના ત્રણસો વાર ઉપરના પ્લોટ છે. બધા ખેડૂતો છે જે પરસેવાના પૈસે મહેનત કરી ખેતીના પૈસા અહીંયા ઉપયોગ કરી અને એક કિંમતી વસ્તુ આપણે અહીંયા રાખી તો વારસદારમાં છોકરાને આપી શકી. કોઈ આમાં શિક્ષકે પચીસો રૂપિયાની નોકરી કરી અને પૈસા ભેગા કરીને પ્લોટ લીધો તો કોઈએ ખેતર વેચીને લીધો છે, કોઈએ લોન કરીને લીધા છે અને આવા સારા પ્લોટ લીધા છે કે જે આપને ભવિષ્યમાં ઉપયોગમાં આવે. તો જ્યારે પણ અમે આ ખરીદી કરી ત્યારે સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબના હુકમ મુજબ રોડના સેન્ટરથી ચાલીસ મીટર સુધી કોઈ બાંધકામ ન થઈ શકે. અને આ જે ખુલ્લી જગ્યા જે રહી એ સોસાયટીની હોય.
બરોબર,
હવે અત્યારે આ કિંમતી જગ્યા હાઈવે પર થવા માંડી તો અમુક લોકો આ જે ખેતર હવે જેનું હતું એ તો બાપાએ ઓફ થઈ ગયા છે, તો એના દીકરાને ઊભા કરી અને ખોટા કાગળિયા બનાવી ખોટા માલિક બનવા માટેની અરજીઓ થઈ ગઈ છે. પણ અમને અમારા પરસેવાના પૈસા હોવાથી અમને જાણ થઈ કે તમે જાગો, તમે સૂતા હો, આવા એક બે જગ્યાએ સૂતા હતા અને બની ગયું, અને તમે જો થોડાક જાગૃત નહીં બનો તો તમે સૂતા હશો ને અહીંયા કંઈક બીજું નવું થઈ જશે. તો અમે અમારી આખી ટીમ, અત્યારે અમારી આખી તોતેર જણાની ટીમ, આખા સોસાયટીના પ્લોટ આગળ અને પાછળ અમે તોતેર જણાની આખી ટીમ બનાવી છે. અને અમે મોટી સંખ્યામાં મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અમારો વાંધા અરજી રજૂ કરી છે કે સાહેબ આ જગ્યા અમારી સોસાયટીની છે, આનો કોઈ માલિક ન બની શકે. આનો કલેક્ટર સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબનો હુકમ છે જે અમે દસ્તાવેજમાં ટાંકેલો છે, તો આના માલિક અમે સોસાયટી છીએ. તો આ ખોટા માણસો અમારી સોસાયટીની જમીન પચાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે, કોઈ રાજકીય કોઈ મોટા આગેવાનના બળના નીચે. પણ ખોટું તો ક્યાં સુધી ચાલે? તો અમારે આ મુદ્દા અત્યારે પબ્લિક સામે મૂકવા છે કે એવું જાણવા મળ્યું કે આ લોકોની આવી નજર એવી સિત્તેર પ્રોપર્ટી ઉપર છે. તો મને કાલ અમે અમારે કલેક્ટર સાહેબે નોટિસ અમને મોકલી છે, અમને અહીંયા અમારી મુદત છે, તો અમે કચેરીએ લેવા ગયા હતા. તો અહીંયા અમને ખબર પડી કે એક સરા રોડ ઉપર, સરા રોડ ઉપર, હા, ચંદ્ર પાર્ક અથવા સ્વામિનારાયણ એટલી આજુબાજુમાં અહીંયા પણ આવી અરજીઓ મુકાઈ ગઈ છે કે હજુ આ લોકોને તો કોઈને ખબર જ નથી.
ચંદ્ર પાર્ક છે.
તો મારે એ પણ પબ્લિકને જાગૃત કરવી છે કે જેને જેને આગળ આવી જગ્યા હોય એ મારા પેલા જાગી જઈજો, નકે પરિસ્થિતિ બહુ ખરાબ આવશે, તમે સુતાઈશો અને આગળ ફેન્સિંગ લાગી જશે અને પાયા ખોદી જશે. તો જેને જેની કિંમતી જે આ દુકાનો પચાસ પચાસ લાખ રૂપિયાની કિંમતી દુકાનો છે એ લોકોની પણ અરજી મુકાઈ ગઈ છે. તમે વિચાર તો કરો, તો હળવદની હળવદને હવે તમારી શું ગણતરી? તો અમે આખું હળવદ જ તમને આપી દઈએ, આખું હળવદ જ તમારું, જેને જોતું હોય.
પણ એમાં છે ને હું તમને ઘટકાવીશ મિત્રો, ખાસ છે ને આ આગેવાનો, કારણ કે આમ બાકી કોઈની કઈ તેવડ નથી. હમણાં હમણાં કઈ તમે જાયજો તો ખરા, આધાર કાર્ડ તમારું કાઢવું હોય તો તમારે દસ દીવી ધોળા કાઢો તાણે થાય છે. હવે જે પ્રોપર્ટી જે જે વ્યક્તિએ જે તે સમયે એને કરાવી હતી નિયમો મુજબ અને એને બધા પ્લોટ વેચી નાખ્યા છે, એ અહીંનો પ્રોપર્ટીનો માલિક પણ નથી રહેતો. ચાલીસ મીટર જગ્યા સંપાદન થઈ ગઈ છે, રોડને આપી દીધી છે અને વરી પાછા કાગળ ઉપર જે છે માલિક ઊભા કરવામાં આવે છે. માલિક ઊભા કર્યા પછી કાગળ ઉપર જ રીસર્વે કરાવવામાં આવે છે. કાગળ ઉપર જ એવું બતાવવામાં આવે છે કે જે કંઈ પ્લોટિંગ વેચ્યા છે એ બધા પ્લોટવાળા જે છે અમારી સાથે છે. આ બધું કાગળ ઉપર જ આખું ઊભું કરવામાં આવે છે. પંચરોજ કામ કરવામાં મિત્રો અહીંયા જ્યારે પંચરોજ કામ કરવામાં આવ્યું ને તો અમે એ પણ કઢાયું, તમે જોયું કોઈ યશ નીતિન પટેલ જે છે અહીંયા હળવદના છે, એનો છોકરો છે, એની એની તો એમાં પંચરોજ કામમાં સહી છે મિત્રો. એટલે આ આગેવાનોને આ બધા આગેવાનો થઈને ફરે છે, તો આમને શરમ આવી જોઈએ કે આ બધા આપણા હળવદના છે, તમને ખબર પડવી જોઈએ.
કે પૈસા કમાવા માટે થઈને ગમે કરશો, રોડ માથે વહી જાવ ને, તમારી તો આમથી રાજકીય પહોંચ છે જ અત્યારે, તો લૂંટ ચલાવો તમે, ગમે એને પાડી દો, ગમે એની પાસેથી લઈ લો તમે. આવી રીતના તો થોડા હેરાન કરવાનો હોય ને. આ જગ્યા જે છે મિત્રો, આ જગ્યા આ બધાએ કીધું ને કે મજૂરી મહેનત કરી હોય, ગામડે જમીન વેચી હોય ને ત્યાર પછી મોકાનો પ્લોટ લીધો હોય કે આપણે તો આપણા છોકરાને કામ આવશે. હવે એની ઉપર આ લોકો જે છે એ કબજો કરી રહ્યા છે, કોમ્પ્લેક્સો બનાવી રહ્યા છે અને પાછી મોટી મોટી મારે છે કે અમે આંગળી મેકી જગ્યા અમારી છે. એટલે આ એટલા માટે મિત્રો આ બધા કહી રહ્યા છે કે આપણે કોઈ દી આમની સામે બોલ્યા જ નથી, આપણે જાગૃત બન્યા જ નથી, આ જે કર્યું છે એમ કરવા દીધું છે. ચાર માળનું કોમ્પ્લેક્સ ઊભું કરી દીધું છે મિત્રો, એમાં આપણે હાઈકોર્ટમાં જવાના જ છીએ. પછી આ બાજુ એક મોરબી રોડ ઉપર પણ છે, એક આ જગ્યા છે મિત્રો, તેની સાથે એક ચંદ્ર પાર્કની એની આજુબાજુમાં પણ આ લોકો જે છે એ આવું કરી રહ્યા છે. એટલે હવે આ આખી જે ગેંગ છે ને મિત્રો, એ હળવદમાં જે જગ્યા આગળ જે ખૂબ જે તે સમયે નિયમો મુજબ જગ્યા છોડવામાં આવી હતી, તો હવે ત્યાં આગળ આ લોકો આવા કાંડ કરી રહ્યા છે. એટલે મારી જે છે એ હળવદના દરેક મિત્રોને ખરેખર દિલથી વિનંતી છે અને આ બધા વેપારીઓ પણ જે છે મિત્રો એ પણ કહી રહ્યા છે, તમે કોઈ પણ જગ્યાએ પ્રોપર્ટી કંઈ પણ ખરીદો છો તો એ તમે ધ્યાન રાખજો. તેની સાથે તમારી આગળ જો જે તે સમયે નિયમો મુજબ તમે જગ્યા મેકી હતી, અત્યારે ખાસ તમે ચેક કરાવજો, આ ગેંગ એમાં એની આંગળી અડી નથી ગઈ ને. તમે હમણાં આપણે વાત થતી હતી કે મહેનત મજૂરી કર્યા પછી અહીંયા પ્લોટ લીધા છે, કોઈની પાસેથી પડાવીને પૈસા લઈને અહીંયા આગળ લીધા નથી. અત્યારે તમારી અહીં દુકાન છે રોડ ઉપરની, એની હાલની હાલની બજાર વેલ્યુ શું ગણાય, એનો શું ભાવ ગણાય?
અત્યારે અહીંયા રોડ ઉપર હાઈવે ટચ અત્યારે પ્લોટના ભાવ વીસ પચીસ હજાર રૂપિયા ગણી શકાય એવી કિંમતી વસ્તુ અહીંયા છે. પણ આ લોકો ખોટા કાગળ ઊભા કરીને કે અમને એક વસ્તુ આ લોકોએ જે અરજદારે ફાઇલ કલેક્ટર શ્રીમાં આપી છે એ અમે આખી ફાઇલ કઢાવી કે અમને શેની અરજી મૂકી છે, આ શું કરવા માંગે છે, તો એ આખી ફાઇલ અમે લીધી. તો એમાં પંચ રોજ કામની અંદર સાક્ષીની સહીમાં એક યશ નીતિનભાઈ પટેલ રહે ઉમિયા ટાઉનશીપ કણબીપરામાં, અને બીજા જે એક વ્યક્તિ મારો અમારા જાણીતા હતા એની અમે મુલાકાત કરી કે ભાઈ આખી સોસાયટીના વિરુદ્ધમાં તને તને તારો આમાં કોઈ ભાગ છે, તારો કોઈ આમાં સ્વાર્થ છે, તને કોઈ એક બે કરોડ રૂપિયા આપવાના હોય તો તું આમાં રહે. તો એ એનું આપણે નામ નહીં આપી કારણ કે એ બહુ વ્યવસ્થિત માણસ છે. એને એમ કીધું કે આમાં અમારે કોઈ દી રહેવાનું નથી થતું, અમને બિલકુલ જાણ વિના આપણે દસ્તાવેજમાં સહી કરવાની છે, એવું કરી અને અમારી સાક્ષીમાં સહી લઈ લીધી છે. અને અમે એને અલ્ટિમેટલ પણ આપી દીધું છે કે ત્રણ દિવસની અંદર અમારું સાક્ષીમાંથી નામ નીકળી જવું પડે, ન કે અમે અમારી રીતે અલગ તમારી સામેની કાર્યવાહી.
એટલે ટૂંકમાં જે તે સમયે પંચ રોજ કામ કર્યું એમાં ખોટી સહી એમણે લઈ લીધી.
તો આ ખોટ હા એ ખોટું છે, હા ખોટી જ હાવ બિલકુલ, કે જે વ્યક્તિને ખબર જ ન હોય ને અહીંથી નીકળો હોય ને કહી દે કે ભાઈ આમાં સહી કરી દે ને આપણે દસ્તાવેજનું કામ, એને પણ માહિતી નથી આપી. તો આ પાયાના કાગળ જ ખોટા ઊભા કર્યા છે. બીજા નંબરમાં પંચ રોજ કામમાં એવું લખવામાં આવ્યું છે કે આ જમીન જે ખુલ્લી છે એની અંદર કોઈ વસ્તુ જ નથી, પણ હકીકતમાં મિત્રો આની અંદર ગટર લાઈન નગરપાલિકાની આ ખુલ્લી જગ્યામાં નીકળેલી છે.
જીએબીની લાઈન તમે જોઈએ, આની અંદર જીએબીની લાઈન નીકળી છે, પાણીની લાઈન નીકળી છે અને આ જ ખેતરનો ભાગ સામે થોડોક નીકળે છે, અહીંયા ગેસની લાઈન નીકળે. તો આ જ ખુલ્લી જગ્યા બિલકુલ ખાલી જ નથી કે એની અંદર તો આ બધી લાઈનો નીકળેલી. તો તમે આને માગણી કરીને શું કરશો? તમારે શું જરૂર છે? આ તો સરકારે ઉપયોગમાં લઈ લીધી. અને આ વસ્તુ જે સંપાદન થઈ હતી એના અમે પ્રોપર્ટી કાર્ડ કઢાવ્યા. જે આ ખુલ્લી જગ્યા જે રહી ને અમને આ બધું આવું કૌભાંડ આવ્યું તો અમે પ્રોપર્ટી કાર્ડ કઢાવ્યા. તો પ્રોપર્ટી કાર્ડની અંદર ટીપીમાં કપાત, આ ખુલ્લી જગ્યાના માલિક ટીપીમાં કપાત, એટલે આ રોડ રોડમાં કપાત થઈ ગઈ, આનો કોઈ માલિક છે જ નહીં. તો તમે શેના આધારે અરજી કરી શકો? અને અમે પછી આ મુદ્દો આખો હાઈકોર્ટના મોટામાં મોટા પાંચ વકીલને મળ્યા. વકીલ સાહેબને અમે આ મુદ્દો રજૂ કર્યો કે સાહેબ, અમારી આ પરિસ્થિતિ છે, અમારી આ પ્રોપર્ટી દાવ ઉપર લાગી, અમારે આ પરસેવાના પૈસા છે. ત્યારે હાઈકોર્ટના વકીલ સાહેબે ક્લિયર કટ કીધું કે આ અરજી કરવીને એ પણ ગુનો છે, કે જેનું કોઈ અસ્તિત્વ જ નથી. તો કાલ હવે મને આ જોતા એવું લાગે કે સામતસર તળાવની પણ અરજી થઈ શકે, કારણ કે કોઈ મુદ્દા વિના અરજી કરી શકતો હોય તો એની કેમ ન કરી શકે? અને તમારે કરવી હોય, કદાચ પૈસાની બહુ જરૂર હોય તો તમે એની કરો ને. આ નાની પબ્લિકને શું કામ હેરાન કરો છો? આ ઘણી જગ્યાએ પડી અને તમે ઘણા આમાંથી જે લોકો સંડાવેલા છે એને ઘણા કૌભાંડ કરેલા છે, સરકારના ઘણા કૌભાંડ કરેલા, ચોપડે ચિતરેલા, ખબર જ છે બધાને, બરોબર? તો હવે તમારે શું પબ્લિકને લૂંટવાનું ચાલુ કરવું છે? સરકારમાં તો ઘણું લૂંટી લીધું, હવે પબ્લિકને લૂંટવાનું ચાલુ કરવું છે? તો તમે આ નાના નાના માણસોને તો બક્ષો, આમની પાસેથી તમે શું લઈને લઈ લેશો? આમને પરસેવાના પૈસા એ તમને હદ હદશે નહીં.
આ આજ લોકોએ તમને મોટા કર્યા છે અહીંયા લગીને કે આ જો તમારા ભેગા ન આવેલા હોત તો હજી તમે શિવાજી જ પીતા હોત ને એમ.
એટલે એ તો બરોબર છે, પણ હવે આ પબ્લિકનું તમારે રક્ષણ કરવાનું હોય, આ પબ્લિકનું ધ્યાન કરવાનું હોય. અને ધારાસભ્ય વરમોરા સાહેબને પણ અમારી હળવદ વતી અને અમારી આ સોસાયટી અત્યારે આ પરિસ્થિતિમાં ગુજરી રહી છે, તો તમે થોડુંક ધ્યાન આપો અને તમે પ્રશાસનને પણ કહો કે આવી ખોટી અરજી ન સ્વીકારે. આ ખોટી અરજી છે કલેક્ટર સાહેબ ઉપર પહોંચી ગઈ, અહીંયા સુધી પહોંચી ગઈ, હાવ ખોટી અરજી, તો એનો પણ એક પ્રશ્ન બને છે કે અરજી તમે સ્વીકારો જ નહીં. આવી ખોટી અરજી સ્વીકારવાનો શું મતલબ છે? પબ્લિકને હેરાન કરવાનો શું મતલબ છે? તો ધારાસભ્યને પણ, સાંસદ સભ્યને પણ આપણે વિનંતી કરી કે થોડુંક તમે આમાં ધ્યાન આપો. અને અમે જે આ વાંધા અરજી રજી કરી એ અરજીઓ અમે સીએમઓમાં પણ કરેલી છે, સચિવાલયમાં પણ કરેલી છે અને અહીંયાથી અમને રિપ્લાય પણ મળ્યો છે. અને અમે ચાર તારીખે ચાર દસે અમારી હજુ કલેક્ટર સાહેબમાં પાછી મુદત છે. હવે જોવાની વાત એ કે આ મુદતમાં હાજર નથી રહેતા. મુદત, હા, મુદ તમારી જો જમીન હોય આ કરોડો રૂપિયાની, તો કલેક્ટર સાહેબે અગિયાર વાગ્યે બોલાવ્યો હોય ને તો તમારે આઠ વાગ્યે આવીને બેસી જવાનું હોય કે સાહેબ આ અમારી જમીન છે એમ. તો એની બદલે અમે અહીંયા અગિયાર વાગે અમે જઈને બેવી, મુદતમાં તો આવતા જ નથી. તો એના એ પણ એક મુદ્દો બને છે. અને હવે અમારી ચાર તારીખે અમારી અમને કલેક્ટર સાહેબે બોલાવ્યા છે મુદતમાં, અને અમને હવે સીઓ સીએમઓમાં અને સચિવાલયથી પણ અમને મેલ રિટર્ન આવ્યો હોય, અમને એક ટેલિફોન પણ અમને આવ્યો હોય કે આમાં તમે કઈ રીતના શું પ્રોગ્રામ એના તમે ડોક્યુમેન્ટ કરો. અને અમે ચાર તારીખ પછી આ મુદતમાં અમને શું નિર્ણય મળે છે એ પછી અમે આગે કૂચ ગાંધીનગરની
એટલે ટૂંકમાં લડી લેવાનું છે એમ એમ ધમકી આપે કે ભાઈ આંગરી મેકી જમીન અમારી તી ભૂલી જાય આ જગ્યામાં
લડી તો લેવાનું છે ને, પરસેવાના પૈસા છે. ના ના ના, એવું આ જગ્યા નહીં. હવે અમે હળવદની પબ્લિક એટલી જાગૃત થઈ ગઈ છે કે આ જગ્યા નહીં, હળવદની જે એમને સિત્તેર પ્રોપર્ટી જે સર્ચ કરીને રાખી છે ને, એની એક પણ પ્રોપર્ટી હવે એમના હાથમાં નહીં આવે, એટલું એમને તૈયારી રાખવી તો રાખી લે. કારણ કે અમારી પાસે હવે ઉપરથી ભાજપના મોટા નેતા અને સચિવાલય અને ઉપરથી ઘણું બધું અમને સપોર્ટ ચાલુ થઈ ગયો છે, એટલે હવે અમારે કોઈ બીવાની જરૂર નથી.
મળી ગયો. હા, સાચા હી એટલે તો કઈ જરૂર નથી. અને મિત્રો, અમે હે ને ઘણી વખત કહેતા હોય છે કે વરિષ્ઠ ભાજપના જે આગેવાનોની છે ને આમને સમજાવો તમે, કારણ કે આ લોકો જે છે એ એટલા દબાવીને લોકોને રાખે છે. અને અત્યારે તો કાયદેસર આમને આને લૂંટ કહી આપણે, આ લૂંટ ચલાવી રહ્યા છે મિત્રો, કે જે જગ્યા ખુલ્લી જોવે ત્યાં આગળ ખોટા વારસદારો ઊભા કરી દેવાના, ખોટા પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવાના, રીસર્વે કરી નાખવાની, જગ્યા એના નામે ચડાવી દેવાની, કોમ્પ્લેક્સ આગળ કોમ્પ્લેક્સ બનાવી નાખવાનું, એના કોઈ નિયમો પાડવાના નહીં, એમને મજા આવે એ રીતના બધું કરી નાખવાનું. અને મોટા ભાગના બધા શું ખેલ કરે છે એ તો આપણને બધાને ખબર જ છે. તો પછી હાવ આ રીતના જ ન હોય. બાપા, શું તમારું નામ?
મારું નામ ઈશ્વરભાઈ મોરડિયા.
બાપા, અહીંયા શું તમારી કેટલી
મારો આ પ્લોટ આ પ્લોટ રહ્યો ને મારો છે.
બજરંગ એગ્રીકલ્ચર કે પેલાનો મોકાનો રોડ ઉપર કેટલા ટાઈમ પેલા લીધો હતો?
ના, આ ખાલી જગ્યા પડી. એટલે મેં લગભગ વીસેક વર્ષ થયા આમ.
વીસ વર્ષ.
હા,
તો એ સમયે રોડનો મોકાનો છે એટલે ભાવ થોડોક વધારે દીધો હોય તમે.
એ ગણતરીને હિસાબે જ આપ્યો હોય ને કે આ રોડ ટચ આપણને જગ્યા મળે છે એટલા માટે આપણે એ પ્લોટ લીધો છે, બરાબર. હવે મારે કલેક્ટર સાહેબને એક નિવેદન છે કે આ આ લોકોએ આજ આની માગણી કરી, કાલ બીજાની માગણી કરતા રહેશે, એટલે તાત્કાલિક આ આનો હુકમ રદ કરી અને તાત્કાલિક અમને આના ઉપર આનો કંઈક નિકાલ કરો એવી અમારી વિનંતી છે.
ઓકે, આવો ભરતભાઈ, તમારે અહીંયા આગળ
મારે પ્લોટ છે ત્રેસઠ નંબરનો.
આ બાજુ આ બાજુ. હા,
હું આપણા ભાજપના વરિષ્ઠ કહેવાતા આગેવાનો અને આપણા માનનીય ધારાસભ્ય જે એક ઔદ્યોગિક ક્ષેત્રમાંથી અત્યારે આવે અને આપણા વિસ્તારની ઔદ્યોગિક ક્રાંતિ અને સામાજિક ક્રાંતિ કેવી રીતે થાય એના માટે સતત દોડતા હોય છે. નાના નાના ખેડૂતોના ખેતરમાં જ નહીં મળે છે કે તમે કેવી રીતે ઉત્પાદન લો છો તો તમને કેવી રીતના વધારે ફાયદો થાય એનું પણ એ પોતે માર્ગદર્શન આપે છે, બરોબર. આ બધું કર્યા પછી તો હું ખાસ ધારાસભ્ય ધારાસભ્ય સાહેબને ખૂબ કહેવા માગું છું દિલથી કે આવા નાના નાના માણસોને તો બક્ષો. આ ચા ની લારી વેચે, ચાની ચા વેચી અને પોતાનું ગુજરાન ચલાવે. હવે એમની આગળ તમે આવા કોમ્પ્લેક્સ ખડકી દેશો તો એમની નિહાકા તમને ક્યાં લઈ જાય?
નરકમાંય તમને સ્થાન નહીં મળે. એટલે આવા નાના નાના માણસો ઉપર તો થોડીક રેમ દ્રષ્ટિ કરો. અને હળવદની જનતા, પાકિસ્તાનથી અમે આવ્યા નથી, બરોબર? અને અમને જે તે સમયે લીધેલા પ્લોટ છે એ અમારી, મેં મારી મારા પ્લોટ ઉપર મેં પોતે પૈસા નહોતા, મેં પચીસ લાખની લોન કરી અને પ્લોટ ખરીદેલો, ખરીદી પ્રોપર્ટી લીધેલી છે. અને અત્યારે આવી સમયમાં આ લોકો આવા હરામ હાડકાના માણસો જેને કહી શકાય કે જેનું નામ લેતાય આપણને શરમ આવે, બરોબર? એવા માણસોને બે હાથ જોડી વિનંતી છે કે હવે પાછા વળી જાઓ, નકર હવે સમય બહુ ભયંકર આવશે. કદાચ અમારે આવું બોલાય નહીં જાહેરમાં, પણ કદાચ અમારે હવે તમારી સામે કદાચ બાયો ચડાવવાની થઈ છે તો અમે એમાં એક ટકોય પાછી પાણી નહીં કરી.
આ પણ હવે પછી ક્યાં લગી આ બધા એના જે છે મિત્રો એ સહન કરશે ત્રાસ બધા?
સાહેબ એક આ આ સાહેબ એક મિનિટ, આ આ આપણા આ ભાઈ છે, એનું સામે સોળ વીઘા ખેતર છે, આ આમની વાડી
સામેની
કેટલું આ જ વાત કરી, કેટલું છે ખેતર?
છે, સોળ સોળ વીઘાની વાડી છે,
સામે આપણે સોળ વીઘા ખેતર છે.
રોડ ટચ
આ રોડ ટચ સામેની સાઈડ.
આ રોડ ટચ. હવે આ લોકોની સાહેબ
એટલે,
આપણું એમાં સંપાદન જે થયું તે સંપાદનમાં આપણી જમીન અંદર અડધા વીઘા સમથિંગ કાંઈક સમાપનમાં લીધેલી છે.
આ આ લોકોનું ખેતર
તો હવે એ લોકોની એ બાજુની સાઈડમાં ક્યાંથી તો જમીન નીકળે?
અને માની લો કે એ પછી કાઢશે તો તમારું તો આખું ખેતર અત્યારે કરોડ દોઢ કરોડ નો વીઘો છે, તો એ પછી ત્રી ચાલી માં કોઈ નથી લેવાનું, કારણ કે આખે આખું લાંબો પટો મોઢું જ એ દબાવી દે છે.
ખેતરનું મોઢું વહી જાય,
મોઢું જ આખું પેક થઈ જાય, મોઢું બંધ થઈ જાય એટલે રસ્તો પેક થઈ જાય, રસ્તો પેક થઈ જાય તો કોઈ આવવાનું જ નથી ને એમાં.
હમ
પણ આપણું કહેવાનું એ તો જો રોડ સંપાદનમાં અમારી જમીન કપાતી હોય તો પછી એ લોકોની જમીન ક્યાંથી રહી એમ?
આગળની જમીન ક્યાંથી લે,
અમારી આગળ એ લોકોની જમીન આવે એમ.
અને પાછી મિત્રો આ લોકોના કાંડ ખાલી માત્ર હળવદ શહેર પૂરતા સીમિત નથી હો. ગ્રામ્ય વિસ્તારમાં હમણાં ઘણા બધા કાંડ છે જે જગ્યાઓ ખરાબા વેચાતા લે, આડાવરા સર્વે નંબર લાવીને ફીટ કરી દે ને પછી ઊંચા ભાવે વેચી નાખે. એટલે આ બધા ખરેખર આને માણસ જ કહેવા મુશ્કેલ છે આપણે. આવું બધું છે મિત્રો, આમના કાંડ જે છે આવા બધા છે. અને આ તો આ બધા જે પ્લોટ ધારકો અને દુકાન ધારકોની જે છે મિત્રો એ બોલવા સામે આયા, સામે લડત જે છે એ કરવા માટે આયા છે. એટલે હવે આમને ખબર પડશે, કારણ કે આ બધું આમ ધોરું એટલું દૂધ ભરી ગયા હતા, એમને ખબર હોવી જોઈએ કે એમાં છાશ પણ હોય, ચૂનો પણ પડ્યો હોય. આમને બધાને મગજમાં એવું હતું. આવો, તમારું નામ શું?
સંજયભાઈ,
સંજયભાઈ, તમારે અહીં દુકાન છે પ્લોટ છે?
આપણે ધાબુ લીધું છે અત્યારે ઉપરના માળે ધાબુ લીધું છે કે ધંધો કરવા માટે, કે આપણે મિસ્ત્રી કામ કરીએ છીએ તો કે ભાઈ આપણે નેક્સ્ટ અત્યારે લીધું
હા હા
મજૂરી કરી અને
હોય તો આગળ આપણે થોડું વધી શકીએ, એના માટે આપણે ધાબુ લીધું છે. પણ હવે અત્યારે આ થોડા સમયથી ખબર પડી આપણને કે ધાબુ લીધું છે તો આગળ આવી રીતે ડેવલપ કરવાની કરે તૈયારી કરી રહ્યા છીએ. તો આપણે જ્યારે લીધું હતું આપણે એવી આશાથી લીધું હતું કે આગળ ચાલીસ મીટરની જગ્યા છે તો આપણે રોડ ટચ થઈ શકે, આપણે બિઝનેસ કરીએ કોઈ બી ધંધો કરવા માટે તો સારું રહે, એટલા માટે આપણે ખરીદી કરી હતી. હવે અત્યારે એ સમયે એ ખબર પડી કે આગળ અહીંયા આપણે બાંધકામ મંજૂરી માટે બહુ હેતુ માટે પ્રશ્ન મૂકેલો છે કલેક્ટર સાહેબને. તો આપણે કલેક્ટર સાહેબને એટલું કહેવા માંગીએ છીએ કે જે ચાલીસ મીટરનો નિયમ હતો જ, અને હવે અત્યારે તમે એને ટૂંક કરી નાખો ને ચોવીસ મીટરમાં ફેરવવા માંગો છો, બરોબર? કે ભાઈ અત્યારે રેસિડેન્ટમાંથી પછી આગળ આ રીતે લીધો એરિયો, તો ચાલીસ મીટરમાંથી તમે ચોવીસ મીટર કરી નાખો તો સોળ મીટર જગ્યા વધે. પણ કાયદેસર તો સાહેબ આ તો ઘણા વર્ષો પહેલા બની ગયેલું છે, ત્યારે નિયમો પ્રમાણે જ આ મંજૂર કરેલ છે, બરોબર? તો જો તમે અત્યારે આ નિયમો ફેરવામાં કોઈ ચેન્જીસ કરે તો આખી શ્રીજીનગર સોસાયટીનું તો આ તમારું લેઆઉટ આખા કેન્સલ થાય, બરોબર? તો નવા લેઆઉટ પ્રમાણે તો બધાને પ્રોપર્ટી બધી ફેલ જવાની છે.
હમ
પ્રોપર્ટી તો કોઈની રહે નહીં, કારણ કે નવો એને કરવું પડે તો નવું આખું પ્લાન લેઆઉટ કરવો પડે. તો એ નિયમ થાય તો નિયમોનો ભંગ થઈ ગયો ગણાય, બરોબર? તો નિયમોનો ભંગ તો કલેક્ટર સાહેબ શ્રીએ જ આ તો મંજૂર કરેલ છે, આજ નહીં તો દસ વર્ષ પહેલા, પંદર વર્ષ પહેલા.
અત્યારે હળવદ આવતું સુરેન્દ્રનગર, એ અમે હુકમ પણ એમનો જોયો એમનો, એટલે એ એમનો જ છે સુરેન્દ્રનગર કલેક્ટરનો, બરોબર.
તો સાહેબ તો હરેક એક જ હોય છે, બરોબર? હા હા.
પછી એક તમારી સાથે આપણે હવે તમારે શું તમારું નામ?
દિલીપભાઈ.
દિલીપભાઈ, તમારા અહીં પ્લોટ છે કે દુકાન?
પ્લોટ હે.
કેટલા ટાઈમ પહેલા લીધો હતો?
ત્રણેક મહિના થયા.
કેટલાનો વાર લીધો હતો?
ચોવીસ હજાર.
અને જો હવે આ જે ખેલ કરી રહ્યા છે એમાં એ સક્સેસ જાય તો એ ચોવીસ હજારના ચાર હજાર રૂપિયા વારના આવે ખરા?
નો આવે.
નો આવે,
આપણે કલેક્ટર સાહેબને કહી કે આમાં કંઈક યોગ્ય રસ્તો આપે.
બરોબર. બીજું એક અમને એ જાણવા મળ્યું હતું બીજા દુકાનદારોની કે આમના નામના કોઈક માણસો છે એ તમને કહેવા માટે આવે છે કે ભાઈ થોડુંક સેટિંગ કરી નાખીએ આપણે પૈસાનું, તો હું વિષય પૂરો કરાવી નાખું ને આવું બધું. તો હવે જે માણસની ખરેખર જમીન હોય તેને એવા લોકોને બીજા ત્રીજા વ્યક્તિને મેકલવાની જરૂર નથી ને.
હા, એ એક વસ્તુ
એટલે આ તો આમ આપણી ભાષામાં કહી તો આ તો એક પેલા અરજીઓ કરવાની, દબાવવાના અને પછી પૈસા ઉઘરાવાના, આ તો એના જેવી વાત થઈ ને એમાં જોઈએ.
હવે આમાં આમાં મને તો આમાં ખેલ આખો કંઈક ખંડણી જેવો દેખાય છે કે હકીકતમાં બન્યું છે એવું કે આ અહીંયા અજાણ્યા લોકો આ પ્લોટ વાળાને જે આપણે કોઈ ઓળખતા ન હોય એવા દ્વારા પહેલાં શરૂઆતમાં વેચવા મજબૂર કરવાની કોશિશ કરી કે અહીંયા ચાર માળનું કોમ્પ્લેક્સ દિવાળીએ પાયા ખોદાઈ જવાના છે, તમે જે ભાવ આવી વેચી વેચીને છટકી જાઓ, એવા માહોલ ઊભો કરવામાં આવ્યો. પણ અમારી ટીમ એકદમ મજબૂત રહી, એવી એમ કંઈ વેચી દે એમ નથી. અમારા પરસેવાના પૈસા છે, મહેનતના પૈસા છે. તો પછી આમાં એ કામયાબ ન રહ્યા તો હવે એક થર્ડ પાર્ટી દ્વારા અમારી જ એક ટીમના વ્યક્તિને એવો મેસેજ આપવામાં આવ્યો કે તમે અમને થોડા ઘણા પૈસા દઈ દો, આ કેસ અમે રફે દફે, એ ભલે અરજી કરી હોય જે કર્યું હોય અમે બધું પતાવી દઈએ. તો હવે અમારો અમે હવે એ વિચારમાં પડી ગયા છીએ, અમારી આખી ટીમ આ તોતેર પ્લોટ ધારકોની, કે હકીકત આને જમીન જોઈ છે કે પૈસા જોઈ છે કે શું જોઈએ એ હવે નક્કી નથી થતું. કે આ લોકોને હવે નક્કી થઈ ગયું હોય કે અમે આમાં ખોટા સાબિત થઈ ગયા છીએ, અમારી ક્યાંય ફાઇલ હવે હાલે એવું નથી. હવે એ લોકો સાહેબના સાહેબે બોલાયો હોય તો હાજર નથી થતા.
મુદતમાં. તો હવે તો એમની પાસે કોઈ રસ્તો લગભગ રહ્યો નથી એવું લાગે છે. પણ હવે પાછું ઓલા થૂકેલું ચાટવા જેવું પરિસ્થિતિ ઊભી થઈ એવું અમને લાગે છે. તો હવે આને રફા દફા કરવા હવે એક થર્ડ પાર્ટી હવે આવા મેસેજ આવવા માંડ્યા છે કે તમે અમને પૈસા દઈ દો, હા અમે તમારું પતાવી દઈએ.
અમે આ તમારું આગળ હાલવા નહીં દઈએ.
હા, અરજદાર ભલે એને અરજી કરી હોય, જે કર્યું હોય, અમને તમે આપી દો એટલે અમે તમારું રક્ષણ કરીને તમારું કામ વહીવટ પતે. હવે અમે એ વિચારવા માંગી કે આમાં અમારે કેની સામે લડવું એમ, જો અરજદાર સામે અમારે લડવું કે હવે આ પૈસા માંગે એને અમારે શું જવાબ દેવો? હવે પરિસ્થિતિ ઊભી થઈ મેહુલભાઈ.
એટલે જો મિત્રો, આ બધી જે પરિસ્થિતિ છે, આગેવાનો જે છે, અને બાકી તો કોની તેવડ છે. મેં પહેલાંય વાત કરી હતી મિત્રો તમને કે આધાર કાર્ડ કઢાવવું હોય તો પાંચ સાત દી દસ દી તમે ધક્કા ખાવ ત્યારે આધાર કાર્ડ નીકળે છે. અને આ તો મિત્રો પ્રોપર્ટી જેની છે નહીં, જેને વેચી નાખી છે, અત્યારે પ્રોપર્ટીનો માલિક પણ નથી, પ્રોપર્ટી કાર્ડ પણ એની પાસે છે નહીં, એવા વ્યક્તિનું પ્રોપર્ટી કાર્ડ બની જાય છે. એવા વ્યક્તિ જે છે એ કલેક્ટરમાં અરજીઓ પહોંચાડી દે છે. એવા વ્યક્તિ જે છે મિત્રો એ આખું રીસર્વે ચોપડા માથે કરી નાખે છે. ને એવા વ્યક્તિઓ જે છે મિત્રો એ આ જગ્યા ઉપર કોમ્પ્લેક્સો બનાવીને વેચી નાખે છે. તો આવું તો બધું શક્ય નથી. આ જે રાજકીય ગેંગ જે છે ને, કે જેને આપણે બધાએ હળવદના શહેરને ગ્રામ્ય વિસ્તારના લોકોએ મત આપીને મોટા કર્યા છે ને, તો એ અત્યારે આપણા પેટ પાછળ ખંજર ફોંકી રહ્યા છે મિત્રો આ આગેવાનો. એટલે આમને ખરેખર હું એમ કહું છું કે તમને શરમ આવી જોઈએ. માણસને પેટ હોય, તમે માણસ કહેવાને કોઈ લાયક રહ્યા નથી. કારણ કે હાવ આટલું બધું ન હોવું જોઈએ. આટલે આટલી બધી નિર્દયતા તમારામાં ક્યાંથી આવે છે? આ બધા એ લોકો છે, અમે જોયેલા છે મિત્રો. ચૂંટણી વખતે જે છે ને આ તમારી સાથે ખંભો ખંભો મિલાવીને ફરતા હોય છે. ચૂંટણી વખતે ઘરના પૈસા વાપરતા હોય છે તમને મોટા કરવા માટે, અને તમને મોટા કર્યા પછી તમે આમને જ મારી નાખશો. તો આગેવાનોને ખબર હોવી જોઈએ. અને આવી હળવદમાં ઘણી બધી કીધું ને હમણાં સિત્તેરક જેટલી મિત્રો પ્રોપર્ટી છે. ત્રણ ને ચાર આવા કાંડ જે છે મિત્રો, બે તો કરી નાખ્યા છે. એક તો આ જે જગ્યા છે, આ જગ્યા હુકમ થવાની હતી ને રહી ગઈ, આ બધાને ખબર પડી ગઈ. ચંદ્ર પાર્કની આજુબાજુમાં પણ આ ગેંગ જે છે મિત્રો એ આ કરી રહી છે અને મોટી મોટી મારે છે. વળી પાછો ઓલો આગેવાન કે અમે જે આંગળી મેકી જગ્યા અમારી થઈ જાય છે. તો મેકજો આંગળી, તમને ખબર પડે કેમ આંગળી મેકાય છે આગેવાન. જાયજો ને તમે આ પોચું હોય અહીંયા તમે આંગળી ગૂંચાડો છો. હું તમને કહીશ કે અહીંયા તમે આંગળી મેકો, આ જગ્યા તમારી થઈ જાય છે. જાજો અહીંયા આંગળી મેકવા, તમને ખબર પડશે. એટલે આગેવાનો છે ને મિત્રો, આમને હવે સમજી જવાની જરૂર છે. અને મારી ખાસ મિત્રો વિનંતી એ છે શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને કે આમનાથી ચેતજો કે આ તમારું એક કામ કરશે અને બાકીના તમારા ત્રણ કામ જે છે ને એ બગાડશે આ લોકો. એટલે આમનાથી ખાસ ચેતજો. ધારાસભ્ય જે છે મિત્રો એને આપણે વિનંતી કરી છે કે આ લોકોને તમે થોડાક સમજાવો, આમને થોડાક કહો તમે, નહીતર આવું ને આવું હાલ્યું તો મિત્રો આપણા હળવદમાં કોઈ પ્રોપર્ટી ખરીદશે નહીં. અને આ કોમ્પ્લેક્સોને જે બનાવે છે ને, તો મારી જે લોકો ખરીદી કરે છે ને એમને પણ વિનંતી છે કે પહેલાં તમે સમજી વિચારીને જોવી જાણીને પછી ત્યાં આગળ ખરીદી કરજો, કારણ કે એના ઉપર પણ આવતા દિવસોમાં સ્ટે આવી જવાના છે. એટલે પછી તમારા પૈસા ત્યાં આગળ હલવાઈ ન જાય એની ખાસ ધ્યાન રાખજો. આભાર મિત્રો.